ત્રણ એકર ને ચાર ગુઠા જમીન વેચવાની છે. ડામર પટ્ટીથી માત્ર ચારસો મીટરના અંતરે છે. સુવિધાઓની વાત કરું ને તો મારીને આખું ફાર્મ તૈયાર થઈ જાય એમ છે. રાજકોટથી કિલોમીટરની વાત કરું તો ફોર વ્હીલ વહી આવે અને ઓપન રોડ. ઠેઠ કિંમતની વાત કરી દઉં. મિત્રો, અમારી પાછળ જે દેખાય ને આ ત્રણ એકર ને ચાર ગુઠા જમીન વેચવાની છે. હવે લોકેશન અને કિંમત વિડીયોના લાસ્ટમાં કહી, એટલે એન્ડ સુધી જોતા રહેજો. એ પહેલાં તમને થોડીક જમીનની માહિતી, એડ્રેસ ને એ બધું તમને આપી દઉં. જો મસ્ત મજાની જમીન રહેવાની છે. ફાર્મ હાઉસ બનાવવું હોય ને ફાર્મ હાઉસ તો મસ્ત મજાનું લોકેશન છે. જોરદાર લોકેશનમાં આજે જમીન લઈને આવી ગયો છું. ઘણા મિત્રોના મને ફોન ને ડીએમ હતા કે સંજયભાઈ એવી જમીન લઈ આવો જે રાજકોટથી નજીક હોય અને ફાર્મ બનાવવા જેવી જગ્યા હોય અને રોડે સારો હોય. એટલે ડામર પટ્ટીથી માત્ર ચારસો મીટરના અંતરે છે અને ફોર વ્હીલ વહી આવે એવો રસ્તો છે, ઓપન રસ્તો છે આખો, એટલે ક્યાંય નહીં રહેવું કે એવું કાંઈ નથી. અને આમ જોવો ને તો આ મંદિર દેખાય ને એ ડામર પટ્ટીએ છે. ત્યાંથી તો ત્રીજું ખેતર થાય, પણ આનો રસ્તો થોડોક આમથી આવે છે, ગામ બાજુથી. ગામથી એનો એન્ટ્રન્સ રહેવાનો છે આખો. અને સુવિધાઓની વાત કરું ને તો અત્યારે તમને કનેક્શન ને એવું તો બધું આગળ છે અને કૂવો ને એવું છે, પણ એ ભાઈએ ભાગમાં છે, એટલે એમાં કંઈક ચાર ભાગ ને એવું છે પાણીમાં. અને પાણી પુષ્કળ છે. લ્યો, આ વિસ્તારમાં પાણી પુષ્કળ રહેવાનું છે. જો આ નારિયેલું દેખાય ને ત્યાંથી એનો એન્ટ્રન્સ છે આખો. અને આ પવનચક્કી પાસે આખો એનો રસ્તો જ છે આવડો આ. એટલે તમારે ટૂંકમાં હે ને પર્સનલ ક્યાંય બીજે ગેટ કરવો હોય ને તોય થાય, અને ફેન્સિંગ મારીને આખું ફાર્મ તૈયાર થઈ જાય એમ છે. ઓલી બાજુ નારિયેલી બાજુ એન્ટ્રન્સ રાખીને ત્યાં જે તમારે ડેવલપ કરવું હોય ને એ થાય. અને રાજકોટથી કિલોમીટરની વાત કરું તો બાવીસ કિલોમીટરના અંતરે છે આ જમીન. અને ગામની વાત કરું ને તો કોઠારિયા ગામમાં રહેવાની છે. જો ઓલી નારિયેલી દેખાય ને ત્યાંથી એન્ટ્રન્સ છે, તમને હરખું બતાવી દઉં. આ નારિયેલીથી આ બાજુ એન્ટ્રન્સ છે અને ત્યાંથી પાછો આમ રસ્તો છે અને અંદર આવવાનો રસ્તો આ નારિયેલી સુધી છે અને અહીંથી એન્ટ્રન્સ આખું છે આ ખેતરનું. અને ઓલી બાજુ થોડોક ખરાબો વાપરવા મળવાનો છે અને બાકીની જમીન આ રહી આખી. આ બાજુ બાગાયત ખેતી જેવું ટૂંકમાં વાવેતર કર્યું છે, એમાં સીકુડી છે ને સીતાફળી છે ને એવું બધું છે. જો હવે પરફેક્ટ લોકેશનની વાત કરું ને તો કોઠારિયા ગામ, તાલુકો જિલ્લો રાજકોટ ને રાજકોટથી બાવીસ કિલોમીટરના અંતરે રહેવાની છે. જૂની શરતની જમીન રહેવાની છે.
અત્યારે હું ખેતરની બહાર આવી ગયો છું રસ્તો બતાવવા. જો આ પવનચક્કી પાસે હું તમને જે કહેતો હતો ને આ રસ્તો છે આખો, અને આ એનો આખો શેઢો છે, જુઓ ફેન્સિંગ વાળો. અને આ રસ્તો મોટો છે અને આ આખો રસ્તો આ જ રીતનો રહેવાનો છે. તમારે ફોર વ્હીલ વહી આવે અને ઓપન રોડ, ઠેઠ ગામથી ચારસો મીટર આ રસ્તો છે ને, ચારસો ચારસો મીટર આ રીતનો ઓપન રસ્તો છે આખો મોટો. અને આ બાજુ અટાણે ખરાબો રાખે, ટૂંકમાં વાવેતર કરેલું છે ખરાબામાં. અને અહીંયા સુધી હજી તમારે ખરાબો થાય એમ છે. આખી જગ્યા હજી ખાલી પડી છે રોડની. અને અહીંયા કદાચ તમારે ગેટ મૂકવો હોય ને તોય થાય. અને અત્યારે અંદર જવાનો રસ્તો આ તમને નારિયેલી બતાવતો હતો, આ નારિયેલી આખી લાઈનમાં ઊભા લાઈનમાં આખી નારિયેલી છે. અને અત્યારે અહીંથી એન્ટ્રન્સ છે અત્યારે. જો હવે તમને કિંમતની વાત કરી દઉં તો કિંમત એકરના એક કરોડ ને ચાલીસ લાખ કિંમત રહેવાની છે. સ્ક્રીન ઉપર નંબર આપી દીધા છે, ફટાફટ ફોન કરો. ધન્યવાદ.